બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓખાહરણનો આ મારો બીજો ભાગ છે, જે કડવા 7થી ચાલુ થાય છે, તો એ જરૂર સાંભળજો. દેવી નાવણ કરવા બેઠા, નારદ આવ્યા ત્યાંય. બાળક બે જોઈ નાઠા ગયા શિવજી ત્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ. ઓરે શિવજી, ઓરે શિવજી, નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો, માથે ઘાલો ધૂળ. આક ધતુરો વિજિયા ચાવો, વાળ્યો આડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘરસૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યો છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવડ્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલ્યા જટિયા જોગી ભસ્મ ચોડી દિસંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકારી નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપિયા શિવરાય. લાતો ગદડા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગળદો પડે બ્રહ્માંડ ભાગી જાય. ત્રિલોક તો ભળભળતું લાગ્યું, આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપિયા છે ચડી મન મારીશ. કોપ કરીને ત્રિશૂલ મેલ્યું, છેદ્યું ગણપતિનું શીશ. માક્ષર વદ ચોથને દહાડે પુત્ર માર્યો તરત. તે દહાડથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય. ઓખા બેઠી તી બારણે તે નાસી ગઈ ઘરમાંય. વલણ કોટડીની જઈને પેઠી મનમાં વાત વિચારી. ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યાં દીઠ્યા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે, કેમ આવ્યા મહાદેવ? આંક ભાંગ ધતુરો ચાવો, નફટ ભૂંડી ટેવ. નાતા ઉપર શું દોડ્યા આવો, સમજો નહીં મન મોહે. બે બાળક મેલ્યા બારણે, કેમ આવ્યા મંદિર મોહે? છાની રહે તું પાપણી, મેં જોયું જોયું બધું. આટલા દહાડા સતી જાણતો પાવ પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ. પાર્વતી તમે રાખ્યા હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીએ ઉઠી જ્વાળા. કાલે કાલે તમે કહી ગયા તા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકર નીચું જોયું મન વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું, ગણપતિના મૃત્યુથી ઉમિયાજી કરેલા વિલાપ એનું વર્ણન છે. વાડી વિના વેલડી ઝૂરે, વાછડું વિના ઝૂરે ગાય, બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય તે પુત્ર પુત્ર જ આગેવાન, જે ઘર પુત્ર ન નીપજે તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઉભે અગ્નિ બળ્યા. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવશું? બોલો હો બાળ બાળ રે હો ગણપતિ, બોલો હો બાળ. ઉમિયાજી કરે રુદન હો ગણપતિ, શિવરે શાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિના જેની માય હો ગણપતિ, તેની સંપત્તિ ઘેર પર ઘેર જાય હો ગણપતિ. તે તરણાથી હરવી થાય હો ગણપતિ. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ, મેં તો આપ્યું હતું વરદાન હો ગણપતિ. પેલા નારદિયાનું કામ હો ગણપતિ, એ જૂઠા બોલે છે એનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વ જૂઠી હો ગણપતિ, હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ. મેં માર્યો તમારો તન હો ગણપતિ, આ ઉગ્યો સો ભૂંડો દીન હો ગણપતિ. નંદી ભૂંગી મોકલ્યો ને પહેલી પોળે જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં તેને શિર કીધો ધાય. ગજ મસ્તકની લાવીને ધડ ઉપર મેલ્યું નેઠ, ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ વર દેન તેના દાંત, આગળ તેને સૂંઢ મોટી લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોસાશે અપાર મુજને દુઃખ, દેવતા સર્વે મેણા દેશે ધન્ય પાર્વતીની કૂખ. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત હે સતી, સુનિવર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ સાથે ગુણ જરૂરી છે એવું આમાં કહેવું છે કે રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યો જુહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા કોઈ જોગી અવધૂત, ચતુરાઈ દીધી જે ચારણા વળી કોઈ રાજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામસો, ક્યાં કામસો ઉદ્ય વીણ કુંભ. એ દો વસ્તુ કછું ન પામીએ જેમ ગુણ વિના ગુણ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી ગુણ ન દિયો લગાર, રૂપ તમારું પાછું લો ગુણ ગુણવત્ત છે ભાર. કડવું દસમું. પંથી જ્યારે ચાલે ગામ પહેલું તે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમજે ઘડ ઘાટ પંથે સમરે જટવાટ. પંચવદનના દહારામાંય પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો સાને કાજે રૂવે, પાર્વતી સાને લોચન ચોળે. જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળ. કડવું અગિયારમું. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવને ગણપતિ માર્યો તે શુદ્ધ મને નવ કહી. તે મારે તારું અંગ ગળજો લૂણે ખોજે કાં, જે દૈત્યના કુળમાં અવતરજે તેણી પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત અંકટ, અપરાધ પામે માત મારો આવડો શો દંડ. ઉમિયા કહે મેં શ્રાપ દીધો તે કેમ મિથ્યા જાય, દૈત્ય કુળમાં અવતરજે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મીનારકમાં બાઈ તારો રે મહિમાય, ઓખારણ જે સાંભળે મહારોગ થકી મુક્ત થાય. ચૈત્ર માસમાં 30 દહાડા અન્ન અલુણું ખાય, 30 નહીં તો વળી 5 દહાડા પાછલા જે કહેવાય. 5 દિવસ જો નવ પાળે તો 3 દિવસ વિશેષ, 3 દિવસ નવ પાળે તો કરજો એક એક એ પ્રકારે વ્રત કરજો સમગ્ર સ્ત્રીજન. અલુણું ખાઈને અવળું સૂવે વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષક દાન કરવું લવણ કેરું જે. પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુદી તૃતીયાને દિને તું આવજે મુજ પાસ. ગૌર્ય કરીને પુત્રી મહારી પૂરીશ મનની આસ. સુખદેવ કહે રાજા સુણો, અહીં થયો એક પ્રકાર. હવે બાણાસુરની શી ગત થઈ તેનો કહ્યું વિસ્તાર. વલણ કહ્યું વિસ્તાર એનો સુણો રાજા નિર્ધાર રે. હવે બાણાસુર ત્યાં રાજ કરતો શોણિતપુરની મોજાર રે. કડવું બારમું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. નિત્ય પડી રજવાડી કહ્યું જાકમ જાડ બાણાસુરને બારણે. રાય મેડીએથી ઉઠી ઉતર્યો થયો પ્રાતઃ કાળ. મુખ આગળ આડી ધરી સાવરણીને સાર બાણાસુરને. રાય બાણાસુર વળતો વદે મનમાં પામી દુઃખ. મુજને કે દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ? ત્યારે ચંડાલણી વળતી વંઠે સાંભળીએ રાય તમે ઉચ્ચ અમો નીચ એમ કેમ દેખાવડાય? ત્યારે બાણાસુર વળતો વદે સાંભળે રે ચંડાલ નારી, સાચું રે બોલીને કામિની નહીતર મારું ઠામ. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળતો તે રાજન, સાચું બોલું જેવો ઘડે તેવો દેજે દંડ. પ્રાતઃ કાળે જઈએ એ નહીં વાંજિયાનું વદન. ત્યારે કોઈ તમારે કોઈ છોરું નથી સાંભળો હો રાજન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ કડવું બારમું પૂરું થાય છે અને હવે અમારા ત્રીજા ભાગમાં કડવું 13મું છે એ જરૂર સાંભળજો.